ડભોઈ તાલુકાના 118 ગામ પૈકી આશરે 70 ઉપરાંત ગામોમાં એલઈડીની જગ્યાએ બલ્બ લગાડવામાં આવ્યા છે, જેના કારણે ગ્રામ્ય વિસ્તારમાં પૂરતું અજવાળું નહીં મળતા દીવા તળે અંધારું જેવી સ્થિતિ ઉદ્ભવી છે. ડભોઈ તાલુકામાં સ્ટ્રીટ લાઇટો તો નખાઈ ગઈ, પરંતુ ત્યારબાદ આ સ્ટ્રીટ લાઇટો ખોટકાઈ જતા હાલ બગડેલી સ્ટ્રીટ લાઇટોની જગ્યાએ નાના બલ્બ લગાવવામાં આવ્યા છે. તાલુકાના 118 ગામ પૈકી 70 ઉપરાંત ગામોમાં સ્ટ્રીટ લાઇટોની જગ્યા પર બલ્બ લગાવ્યા છે. છેલ્લા 2 વર્ષથી બલ્બ લાગતા હોય ઓછા ખર્ચે અજવાળું કરવા જતાં પંચાયતો હોય કે તાલુકા પંચાયત પૂરતું અજવાળું ગ્રામ્ય વિસ્તારમાં આપતા નથી તેવી બૂમો ઉઠવા પામી છે. કેટલાક વિસ્તારોમાં તો દીવા નીચે અંધારું જેવી સ્થિતિ જોવા મળી રહી છે, ત્યારે બગડેલી સ્ટ્રીટ લાઇટો કેમ રિપેર થતી નથી? કેટલો ખર્ચ કરી આ સ્ટ્રીટ લાઇટો લાગી હશે? કેમ સ્ટ્રીટ લાઇટની જગ્યાએ બલ્બ લગાવવામાં આવી રહ્યા છે તેવા સવાલો ઊભા થઈ રહ્યા છે. ગ્રામ્ય વિસ્તારોમાં બલ્બનું અજવાળું ઓછું પડતું હોય ત્યારે સ્થાનિક રહીશોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. ડભોઈના સિદ્ધપુર ગામ સહિત સોમપુરા, ભૂમાસિયા જેવા છેવાડાના ગામોમાં તો સ્ટ્રીટ લાઇટ પણ નથી મળી રહી.